Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા મારા નવા બ્લોગમાં. અત્યારે વાગી રહ્યા છે સવારના સાડા આઠ અને અમે લોકો જો દાબેલીનો માલ બની ગયો છે, પછી ઉપર કચરો કાઢી લીધો છે અને અડધા કપડાં ડ્રાય કરી દીધા અને સુકાવાના છે અને બીજી ડોલ ભરીને ઉપર આવી છે, જિંકલ લઈ આવી છે. અને અત્યારે જો હું ને મારા સૈયાજી મળીને ગોલા ઉતારતા હતા અને જિંકલબેનની સ્વાગત થયું છે અત્યારે અને અત્યારે જ અમારી મદદ કરવા માટે આવ્યા છે. ઓહો જિંકલબેન, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય મા ઉમિયા, હરિઓમ.
જય શ્રી કૃષ્ણ, જય મા ઉમિયા, હરિઓમ.
મજા આવે છે સવાર સવારના આવું બધું ઉતારવાની અને અમને આમ બધું ગમે આવું બધું અમને ત્રણેયને, એટલે એન્જોય કરી રહ્યા.
હા
કાંઈ નહીં, ઉતારનારા એક જ વ્યક્તિ છે પણ અમે એન્જોય કરી રહ્યા.
ના, મેં ઉતાર્યા, જો સામે પડ્યા ને એ મેં ઉતાર્યા. ઝાડુ કરતી હતી ને તો દેખાતા હતા તો ઉતારી લીધા. ને ત્યાં રાખીને તો ગુણ માથે તો દાગ ના થાય, અહીંયા દાગ થઈ જાય એટલે.
અને હાથમાં ઉખી આવે.
આજે અમારા સાહેબ એને તે રિસ્ક લઈને એ બાજુ ગયા છે, આ બાજુ જઈને ઉતારે છે. હા ગોલા આ લીંબુડી ઉપર ગોલા આખો વીંટાઈ ગયા ને તો કાંટા વાગી જાય, અમારથી જ નથી ઉતરતા. કા પપ્પા ઉતારે ને કા સાહેબ ઉતારે, અમારી પાસે નથી ઉતરતા.
દેખાય ને ક્યાં છે? દેખાય રહ્યો તો
મેરી નજર તો બહુ કમજોર હે, મને તો કાંઈ ના દેખાય સાહેબ.
અઠવાડિયામાં અમારે બે વાર લગભગ શાક થઈ જાય, સબ્જી બની જાય, ઉતરે.
શાક થઈ જાય છે એવા ઉતરે છે.
હવે મોંઘવારી હમણાં શું હોય, સબ્જી બહુ મોંઘું હોય, સો સો રૂપિયા ટમેટા ને એવું.
હા બહુ જ, સો રૂપિયા કિલો.
હવે મોંઘવારીમાં આપણે આ ટેકો કરી જાય લાટ.
હા,
મોંઘવારીમાં ટેકો કરે ને, આ ઘરના છે એટલે દવા વગરનું હોય એટલે સારામાં
હમ દવા
દવા વગરનું.
સારું.
વગરનું.
હા, દવા વગરનું ને આમ જો ને બારે લઈને ખાઈને ઘરે વાવેલું ખાઈ રહ્યા ને એમાં ઘણો જમીન આસમાનનો ડિફરન્ટ આવે છે.
હમ ઘણો ફરક. હા,
આનો ટેસ્ટ કંઈક ના મસાલા વગર પણ એટલો સરસ આવે છે અને બહારનાનો એટલો ટેસ્ટ નથી આવતો.
નહીં આવતો, પૈસા નાખીને સ્વાદ ના આવે.
દેખાણું દેખાણું મને એક દેખાણું.
દેખાણ અમારી પાસે હમણાં લીંબુ બી થાય છે, પણ લીંબુમાં દિક્કત એ કે બીજી વખત ફૂલ નથી થયા, એક જ વખત થયા એ થયા. હવે એ લીંબુનું કાંઈક ઈલાજ કરવો પડશે.
ઈલાજ હોય તો કેજો કે
એ દુખ્યો હોય
ગળું
અમે
તો લાગે.
લાઈસા.
ઘરના હોય ને ઈલાજ કેજો, અમે કરશું.
હા, વિધિને ફોન કરવો પડશે, વિધલને ફોન કરશું, વિધલ શીખવાડશે આપને કાંક.
હમ
લીંબુ આવતા હતા અમારા ઝાડમાં પણ છોટા છોટા આવીને પડી જતા હતા, તો વિધિ અમને એક દિવસ આઈડિયા આપ્યો અને એ અમે અજમાવ્યો તો મસ્તીના લીંબુ આવવા માંડ્યા, આટલા મોટા મોટા અને મસ્ત મસ્ત, અને ખૂબ અમે યુઝ કર્યા છે, ખૂબ ખાધા છે. પણ હવે બીજો પાક નથી આવતો. હવે એક વખત આવી ગયો તો આવી ગયો, બીજો પાક નથી આવતો. હવે બીજો પાક લેવા માટે શું કરવું એનો કોઈ અમને આઈડિયા નથી. તો હવે એના માટે અમે ટ્રાય કરીશું કે તમને કોઈને આવડતું હોય ને તો તમે મને પ્લીઝ શીખવાડજો કે આ બીજો પાક લેવો લીંબુનો તો કઈ રીતના લેવો. ફૂલ જ નથી આવતા બીજી વખત. અને આને તોડી દીધું હાળી બનેવી થઈને.
નથી તોડ્યું, આ ઊંચું કરી રાખ દાડી.
બહુ.
સારું.
નીચે ને ઓલું લફી ગયું હતું ને ત્યાં ઊંચું કરી. તમે અમથું અમથું ના બોલો કેમેરામાં.
કેમેરા મમતું અમતું નથી બોલતા, એ તમે ઊંધું હમું કરો રા. મને
ઊંધું આમ નથી કરતા, માથે દાડી લઈ. તમારા ઘરે બી અંજે થાય છે તો.
થયું છે હમણાં
હા, કાચું છે, છોટા છોટા છે
કાચું, પણ એ પંખી ખાઈ જાય. હા, આ જો આ અંજીરનું ઝાડ વાવ્યું છે, કેટલું ઉપર આવી ગયો અને ઘજ બધા આવ્યા છે.
પણ આ જો એને કેટલા બધા છે દેખાડે.
આપણા બધા ઝાડ જમીનમાં વાવેલા, પણ બીજા માળ સુધી પહોંચ્યું. જો જેમ કે આ લીંબુ, લીંબુનું કેટલું મોટું ઝાડ થયું છે.
લીંબુનું મોટું ઝાડ છે પણ મારે ફ્રૂટ થતા, ફ્રૂટ ના કહેવાય, લીંબુ થતા જ નથી.
લીંબુ થતા નથી.
હમ
ને અંજીરનું બી મોટું ઝાડ છે. આમ કે આમ ભલે બીજા માળ સુધી તો પહોંચી જ આવ્યું કહેવાય ને, બાલ્કની સુધી આવી ગયું.
હમ
અને ગોલાળો
ગોલાળો આપણો ઉપર જાય હવે.
ઉપર જવા દીધો હોય ચાઈને. હવે જો આજનો ગોલાનો પાક તો ઉતરી ગયો. એ આનામાં મધમાખી છે.
એ એ ભમરી એ લાલ કલર, પીળા કલરની અહીંયા સુધી એ ના, હમણાં અહીંયા અહીંયા સુધી ગઈ.
હા, રે રે એક ઉમગી વળગી રે બાપા. એ
પેલા એ ને અહીંયા કન હતી ને, પછી અહીંયા આવી, ઉમાં ઉમાં ગયું.
આ જો ગચ બધા ઉતરી ગયા આજે. આઈ રહ્યા ને આઈ.
આને ચાર્જિંગ નહીં કરવાનું બેટા.
આજે લેટ કર્યું છે જમવાનું બનાવવામાં, તો અત્યારે રોટલી બનાવીને ઊભા થયા છીએ ને જે હવે જમવા બેઠા છે. અને મારી બોન આંટા મારે છે, મને જોવે છે, ખબર છે વિડીયોમાં વિડીયોમાં જિંકલ બનાવે છે તો પણ આવતી નથી મારા કને.
હો હો,
હા
આટા મારું છું,
હા,
આટા મારું ખોટાડી આ કામ કરું છું. શું
ઘરવાળાને ખાવા દેવામાં આટા જ મારે. જે હજી બેઠા છે જમવા માટે.
આજે વાતાવરણમાં ઠંડક થઈ ગઈ છે, ઠંડક.
ઓ પણ પાયલ આમ જોતો ત્યાં પસીનો કેમ વળી ગયો છે તમને બધો?
કોમ કર્યું એટલે, કોમ કર્યું એટલે,
પંખામાં મસ્ત ઠંડી હવા આવે.
હમ
કોમ કર્યું છે એટલે કોમ કોમ.
કામ બી કરીને તો ઠંડક હોય ને તો કામ શરીરમાં ઠંડક જ રહે.
અમારે અહીંયા કને ને આ આલુચા કેરા, તમારે ત્યાં આને શું કહેવાય? આનું નામ શું હોય ઇંગ્લિશમાં કે ગુજરાતીમાં મને કહેજો ને ખબર પડે. અમને ઘરમાં કોને ખબર નથી આને શું કહેવાય ઇંગ્લિશમાં.
ઓ કેવાય એટલી ખબર હે. આપણી દેશી ભાષામાં આલુચા.
અત્યારે સાડા બાર થઈ રહ્યા છે અને જો મમ્મીને અમારા બા મળીને કારીગરી કરે છે. આ અળવીના પત્તા કહેવાય, આના પાતરા બને, પણ અમે લોકો ફર્સ્ટ ટાઈમ બનાવી રહ્યા. મેં તો મને તરેસે લઈ દીધા હતા ને તે દી ખાધા હતા. આજો
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ મમ્મી.
આ સ્વામી એમ કહેતા હતા, તમે ઝઘડ્યા હો ઘરમાં, ગમે હો તો ગુસ્સામાં હો તો જય સ્વામિનારાયણ કરવાના.
હા, એટલે તમે હવે કોરા એમ જય સ્વામિનારાયણ તો આપે ઝઘડે અહીં એમ તઈ.
હો ના ના, એ રોજ હવાના કરવાના એમ. ભગવાનનું નામ લેવા તો શાંતિ થઈ જાય. ખાવ હોય ને, ભગવાનનું નામ લેવા તો શાંતિ થઈ જાય.
હા, અચ્છા. મમ્મી આજની જો સારી શિખામણ આપી છે આજે આપને, તમારા બધા માટે છે હે ને? અમારે એકલા માટે કે બધા માટે છે?
બધા માટે, બધા બધા માટે
તો ભલે. તો જો બધા માટે શિખામણ આપી છે મમ્મીએ કે જય સ્વામિનારાયણ કહેવાનું. માતાશ્રી તો આજે તો જાય છે કચ્છમાં. એક ભેગા કેટલા છ સાત જેસમના કહીને જાઓ મમ્મી.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. હજી હા જ કહીશ તમને.
હાજી હાજી કહીશ.
હા હા, આ સાંજે વળી નવ વાગ્યાની બસ છે. જો આ પાત્રા બની રહ્યા છે, પ્રોસેસમાં છે.
ચલો ઊંચો કરો પેલું.
જિંકલ, ચલો આપણે આપણે આંકડાના પત્તા તોડી આવી બે બેનો.
હા જઈ
ચલો જઈએ. પત્તા આવી ગયા છે, હવે બે ચાર પત્તા તોડી લઈએ. જિંકલ, એક સાથે
ના બહુ બધા નહીં તોડે.
પાંચ છ તોડી લે, કેમ કે કાલે વળી ના આવવું પડે લેવા.
કાંઈ મંદિર આ દર્શન કરવા જશું ને આપણે તોડતા હશું ખતે સાંજે તોડીને એ એટલું વખત
સારું સારું, તો ત્રણ પત્તા તોડેરા રોજ બસ.
ત્રણ થઈ રહેશે.
હા, રોજ એને મમ્મી તોડીને દેરા.
હમ આજ
આ મારી પેની દુખેરી ને તો પેનીમાં લગાવી રા ગરમ કરીને.
અમારે સરસોનું તેલ લગાવી ગરમ કરીને પેની બાંધી દે, પછી એનથી એન તો કે છે પેની મટી જાય છે. હા તો પાયલ પાયલનો પેની દુખે છે અત્યારે જોઈ.
હમ આપણે ટ્રાય કરી,
તમાકન કોઈ ઈલાજ તમને કહેજો, મેસેજ કરજો કે આમ કરવાથી આમ મટી જાય છે.
કમેન્ટ કરજો.
કમેન્ટ કરજો, મેસેજ તો ન કહેવાય, કમેન્ટ કરજો અમને કહેશું એટલે.
હમ મારું છે ને તે પેની દુખે છે ને તો મમ્મી બે ચાર દિવસથી રોજ પત્તા લઈ આવે, શેકીને મને લગાવી દે છે. હજુ ફરક નથી પડ્યો, પણ ધીરે ધીરે ફરક પડે એવું મમ્મી કહે છે એમ.
આ તો ઓલું છે ને શું કહેવાય આયુર્વેદિક છે ને, હા દેશી ઈલાજ કરીએ વાર લાગે.
દેશી ઈલાજ, હા, એટલે ટાઈમ લાગે.
હમ
હમ તો બે ચાર દિવસથી બાંધીએ છીએ, હજુ ફરક નથી પડ્યો. હજી મમ્મી કહેતા હતા કન્ટિન્યુઅસ દસ પંદર દિવસ બાંધશું, ફરક પડી જાય. આમ રોજ એને મમ્મી તોડીને લઈ આવે ને એ ગરમ કરીને બાંધી દે. આજે મમ્મી હજી પાત્રા બનાવે છે ને તો અમે કીધું અમે લઈ આવી અને બાંધી દઈએ આપણે.
હમ
મમ્મીને ત્યાં સુધી પાત્રા થઈ જાય અને અમારું કોમ થઈ જાય.
ચાલો
પાત્રા ચડાવી દીધા છે, અત્યારે ગેસ ચાલુ થઈ ગયો છે. અને આ જો અત્યારે નવ ને પાંચ થાય છે અને મમ્મીને જવાના છે કચ્છમાં નીકળવા માટે. જો થઈ ગયા છે રેડી, હવે જાય છે. મમ્મી લોકો જાય છે હવે. હાલો એ જાય છે તો આપણે ઘરમાં કામ બાકી છે તો કામ કરી લઈ બધું. આ બધું એમને એમ પડ્યું છે, જમવાનું બાકી છે. તો પાત્રા થોડા ગરમ કરવાના છે, રસોડામાં હાંકડું કરવાનું છે અને પાયલ વાસણ ધોવે છે.
અમે લોકો જમવા બેસી ગયા છીએ. તરેશભાઈ આવી ગયા મમ્મીને ને પપ્પાને મોકલીને,
હું પાત્રા ખાઉં છું.
અને હવે પાત્રા, જોરદાર પાત્રા.
શું પાત્રા જોરદાર હે, મજા આવી ગઈ,
મજા આવી ગઈ? કેવા મજા આવી ગઈ ને?
મસ્ત બને.
હા,
બહુ જ મજા આવી ગઈ.
પેલી વાર ખાધા ઘરે એવું બનાવી.
ઘરે બના એટલે ઓલા પાત્ર, રોટલીના પાત્રા જેવા જે થિયરી સેમ હે, પણ એમ તે આપણે પત્તાની જગ્યાએ રોટલી
હા, રોટલી જેવા છે. હમ અરબીના પાંદડા આવે એની જગ્યાએ આપણે રોટલીમાં બનાવીએ.
રોટલી લઈ રહ્યા. ને ચલો હવે આપણે જમી લઈએ ફટાફટ, જમીને પરવારી ટાણે લેટ થાય.
હો.
આમ શું વાતાવરણ વાતાવરણ બહુ ઠંડુ થઈ ગયું છે ને, તો ભૂખ બહુ લાગે છે હમણાં. આ ભૂખ એટલી લાગી છે કે બોલું નહીં, પેલા ખાઈ લઉં.
સાચી વાત છે. ચલો, બધાએ ફટાફટ ખાઈ જ લ્યો. આપણે પાત્રા એન્જોય કરીએ. બહુ ટેસ્ટી ને સરસ બન્યા છે.